હાલ કમોસમી વરસાદને લઈ અને ખેડૂત છે તે ચિંતામાં મુકાયા છે અને સરકાર વિરોધ હવે જે કોંગ્રેસ છે તે અનેકવાર ખેડૂતોને લઈ અને પ્રહાર કરતી હોય છે, ત્યારે સરકારની સામે ફરી એકવાર કોંગ્રેસના ખેડૂત સેલના પ્રમુખ pal ambaliyaએ ફરી એકવાર મશાલ યાત્રાનું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં તેને લઈ અને વિરોધ નોંધ્યો હતો. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈ અને જગતનો તાત ખેડૂત ચિંતામાં મુકાયો છે, કારણ કે તેમના પાક છે તે સંપૂર્ણપણે ધોવાઈ ચૂક્યા છે. તેમના ખેતરોમાં એક એક ઇંચ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે અને તેમના પાકને ખૂબ મોટી સંખ્યામાં નુકસાન થયું છે. ત્યારે આપણે અનેકવાર સાંભળતા હોઈએ છીએ કે સરકારે ખેડૂતો માટે આ પેકેજ બહાર પાડ્યું, સરકારે ખેડૂતોને માટે આ કર્યું, પણ તે અંતે નિષ્ફળે છે, તે કંઈ જ ખેડૂતો માટે થતું નથી. એટલે આજે ફરી એકવાર જે રીતે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, ખેડૂતોના પાકમાં જે નુકસાન આવ્યું છે, જે પાકને તેને ઉગાવવા માટે દિવસ રાત મહેનત કરી છે, તેને પાકને લઈ અને આજે ખેડૂતો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે સરકાર જે આ સર્વે કરી રહી છે તેમનું કહેવું છે કે આ ખાલી નાટક છે, કારણ કે આવા અનેકવાર સર્વે કરવામાં આવ્યા છે અને અનેક એવા નાટકો કરવામાં આવ્યા છે જેનાથી ખેડૂતોને કાંઈ જ મદદ નથી મળતી. ત્યારે જે સરકારના દ્વારા જે સર્વે બહાર પાડવામાં આવ્યો છે તેને લઈ અને હવે જે કોંગ્રેસ છે તે ખેડૂતોને લઈને મેદાને આવ્યું છે ને કિસાન સેલ પ્રમુખ pal ambaliya પણ તેમની સાથે ખંભાળિયામાં મશાલ યાત્રાનું આયોજન કરીને મોટી સંખ્યામાં ઉગ્ર વિરોધ નોંધ્યો છે. ત્યારે જે pal ambaliya છે તેમનું એવું કહેવું છે કે તમને આ વરસાદ બતાય છે કે કેમ, કારણ કે તમે જે આ સર્વે કરી રહ્યા છો તે તમારો નાટક છે, તમે આખરે આવીને કોઈ જ પણ છે તે કામગીરી કરવાના નથી કે ન ખેડૂતોને સહાય મળે તેવા એક પણ પેકેજ બહાર પાડવાના છો. ત્યારે જે pal ambaliya છે તેમને પ્રહાર કરતા વધારે શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
જે રીતે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ દોઢ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી પડ્યો છે, અને આ આંકડા હું નથી કહેતો, ભાજપના જ તાલુકા પંચાયતના સદસ્યથી ચાલુ કરી જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્ય, મંત્રી, ભાજપના જિલ્લાના પ્રમુખ, સાંસદ સભ્યો જે જે ખેડૂતોના ખેતરમાં સર્વે કરવા ગયા હતા એ તમામ લોકો કહે છે કે દોઢ ઇંચથી લઈને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે, ખેડૂતોનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે શું આ ભાજપના જ ધારાસભ્યો, સંસદ સભ્યો જે કહે છે એના ઉપર સરકારને વિશ્વાસ નથી? તે સરકાર ખેડૂતના ખેતરે ખેતરે જઈને સર્વે કરવાની વાત કરે છે, પણ બહુ સ્પષ્ટ આના ઉપરથી થાય છે કે શરીરની ખેડૂત સરકારની જે આત્મા છે એ આત્મા ક્યાંક ને ક્યાંક મરી પરવાઈ રહી છે. એટલે આજે અમે બંધારણના ઘડવૈયા માનનીય બાબા સાહેબ આંબેડકરના પૂતળા પાસે સુધી મશાલ સ્વરૂપે જઈ અને સરકારની મરેલી આત્મા પ્રજ્વલિત થાય અને સરકારની આત્માની શ્રદ્ધાંજલિ આપતો ખેડૂતોએ ત્યાં ખરખરો પણ કર્યો.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના કિસાન સેલ પ્રમુખ pal ambaliya, જે હાલ આકરા પાણીએ જોવા મળ્યા છે ને તેમણે સરકારને સવાલો કર્યા છે ને ત્યારે એમણે એવું કહી દીધું છે કે સરકારમાં સેજ પણ સંવેદનશીલતા હોય, સંવેદનશીલતાનો છાંટો પણ હોય તો તે આજે ખેડૂતો માટે કામ કરે. ખેડૂતોને જે વળતરની જરૂર છે અત્યારે તેને લઈ અને એક એવું પેકેજ બહાર પાડે જેનાથી ખેડૂતોને કંઈક સહાય મળે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ pal ambaliyaના નિવેદનને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.